Nadiad વિધાનસભાના બુથ પ્રમુખોનું સંમેલન મળ્યું હતું, ત્યારે Nadiad ના સંગાત પાર્ટી પ્લોટ ખાતે બુથ કાર્યકર્તાઓનું સંમેલન મળ્યું હતું, જેમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલનો મંત્ર છે કે બૂથ પર તમારું તંત્ર મજબૂત હોવું જોઈએ. એના ભાગરૂપે ખેડા લોકસભામાં બંને જિલ્લાના, એટલે ખેડાની પાંચ વિધાનસભા અને અમદાવાદની બે વિધાનસભાથી ખેડા લોકસભાની સાથે સાત વિધાનસભાના બે હજાર પાંત્રીસ બૂથના પ્રમુખોનું આજે અહીં Nadiad ખાતે સંમેલન છે. અમારા બૂથ પ્રમુખો તેના બૂથ નંબર અને ઓળખ કાર્ડ સાથે આ બેઠકમાં હાજર છે અને સૌ પોતાના બૂથમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે, જીતાડવા માટે ઉત્સુક છે. આજની બેઠકમાં કાર્યકર્તાઓ પાટીલ સાહેબનું માર્ગદર્શન મેળવવા માટે પણ ખૂબ જ ઉત્સાહમાં છે.
મોરબીમાં કરણી સેનાના જિલ્લા અધ્યક્ષ જયદેવસિંહ જાડેજા દ્વારા પાટીદાર સમાજ માટે શાંતિ સંદેશ આપવામાં આવ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે